આજે હું વિતાવવાનો હું પૂરા 24 કલાક ગુજરાતનો મોસ્ટ ફેમસ ડુંગર એટલે કે જુનાગઢનો ગિરનાર. જેટલો આ ડુંગર દૂરથી દેખાવામાં સુંદર છે ને, એટલો ને એટલો આ ડેન્જરસ છે, કારણ કે આને ચડવા માટે કુલ 9999 પગથિયા બનાવેલ છે. અને થોડીક વાર પહેલા જ્યાં લેન્ડસ્લાઇડ એટલે કે ભૂસ્ખલન થયું હતું.
વચ્ચે પાણકો આવી ગયો, આને કહેવાય લેન્ડસ્લાઇડ, એટલે કે પહાડમાંથી ઉપર છે ને પાણકા ખરીને હેઠા આવે. મારી ઉપરનો પથ્થર દેખાય જો ભાઈ, આ પથ્થરનું લેન્ડસ્લાઇડ છે ને તો આપણું પૂરું થઈ જવાનું છે.
અને આ ચેલેન્જ દરમિયાન અમે કોઈ પણ પ્રકારના સોફ્ટ ડ્રિંક અને એનર્જી ડ્રિંકનું સેવન કરવાના નથી. અને જેમ જેમ તમે ઉપર જતા જાઓ ને એમ ખાવાનાનું પ્રાઇસ બહુ વધતી જાય.
મેગી 70 રૂપિયાની ચોય.
શરૂઆતમાં તો ભારી મજા આવવાની છે, પણ તમે જેમ જેમ ઉપર જતા જાઓ ને એમ સીડી વધુ માત્રામાં જ ઊંચી થતી જાય.
ઓહો, હવે તો જો નહીં ચડાય ભાઈ, આ કોઈ રીતે ચડાય જ નહીં. જોતા કેટલું ઊંચું છે, અઘરું છે.
અને ઉપર વરસાદ અને પવન સતત ચાલુ રહેવાનો છે. પવન એવો કે માણસને ઉડાડી દે એવો.
ગાઈસ, કંઈક તા કરો યાર, આ ચડવું બહુ અઘરું લાગે છે.
પણ વિડીયો પૂરો જોજો, વિડીયો જોઈને તમને ભારી મજા આવવાની છે. રામ રામ ડાયરાને.
ઓકે, તો ભાઈ આપણે અંદર પહેલા એન્ટ્રી લઈ લીધી છે અને પહેલા પગથિયાની શરૂઆત ક્યાંથી થાય તમને ખબર છે? આ જગ્યાથી ભાઈ જો છે ને પહેલું પગથિયું ચાલુ થઈ જાય છે. 9999 એટલે કે ટોટલ 10,000 પગથિયા આપણે ચડવાના છે. ચેલેન્જિંગ કામ શું છે? 24 કલાક આપણે અહીં રહેવાનું છે, પ્લસમાં છે ને આ 10,000 પગથિયા આપણે ચડવાના છે. મને એવું લાગે મારામાં ખાલી એટલી જ એનર્જી છે કે હું 10,000 પગથિયા પૂગી લઈને તો આપણું કામ પૂરું થઈ જવાનું. હજી એમાં તો આપણે 24 કલાક કાઢવાના છે. બોલો જોઈએ હવે શું થાય. આપણે કેટલા પગથિયા ચડી લીધા હતા? 1, 2, 3, 4 ને 5, 5 પગથિયા ચડી લીધા છે. ધીરે ધીરે આવી રીતના છે ને આમ આગળ વધતું જવાનું છે. અને આ કોના માટે તમને ખબર છે? કમજોર દિલવાલા માટે. જેમ ઉપર જતા જાઓ ને એમ ઇન્કલાઇન લેવલ બહુ વધતું જાય, એટલે હે ને તમારે ટેકાની જરૂર પડી, એટલે તમે લાકડીનો ઉપયોગ કરી શકો. પણ અમે લેવાના હે લાકડી તો ચેલેન્જ શું કામનો? અઘરામાં અઘરો ચેલેન્જ બનાવવાનો ભાઈ આપણે. અને મારા ભેગી કઈ કઈ વસ્તુ છે તમારે જોવી છે? ટેન્ટ છે અને આ ઠેલો છે. ઠેલામાં હું તમને જરીક બતાવી દઉં. ઠેલામાં ભાઈ આપણી પાસે પેલું છે પાણીની બોટલ, ઝીણકોક સ્ટવ છે આપણી પાસે, એટલે કે ચૂલો છે, અને અંદર ખાવાની થોડીક સાધન છે, ઠામણા છે, મેગી છે ને બસ that's it, એટલું જ છે. તો જેમ ઉપર ચડતા જાઉં ને એમ એમ લાગે છે કે ખાલી ચાર્જરનો ડેડકો લીધો હોય ને એ અમને બહુ અઘરો પડી જવાનો હોય. અટાણ કંઈ તમને ખબર નહીં પડી છે, સૂત્રોથી મને એવું જાણવા મળ્યું છે.
ઘર ભેગું થાને ભાઈ.
અરે ભાઈને કંઈ નથી થવાનું, 10,000 પગથિયા એમને એમ ચડી જવાનું છે રાણો રાણાની રીતે. અને 10,000 પગથિયામાં કંઈ એટલે કંઈ ફેર ના પડે. માફી માગે એ બીજા હો. વા ફળે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલે ના ફરે તો પશ્ચિમો કે સૂર.
રૂકો જરા, સબર કરો.
માત્ર 8 મિનિટ પછી.
કાયલા બેહી કેમ ગયો? હમણાં તો મોટી મોટી વાતો કરતો હતો, હજી તો 200 જ પગથિયા થયા છે.
હે, બહુ જ પગથિયા થયા છે. હજી તો આપણે કેટલા ચડવાના છે? 9800 ચડવાના છે. ભેરું નહીં થાય એમાં તો આપણાથી. जैसा कि आप देख सकते हो यहाँ पे चढ़ना बहुत ही मुश्किल है। બધી કોર ભાઈ તમને જંગલ દેખાય, જંગલ સિવાય કંઈ નહીં દેખાય. અરે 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 અરે, એ ભેંસું જાય ભેંસું, વિડીયો ઉતાર વિડીયો.
એ ભેંસું જાય ભેંસું, ઉતાર શૂટિંગ ઉતાર.
ખાસ ભાઈ આ વન્ય પ્રાણી એટલે કે વાંદરા હે તમારે છાનું મન હે બે કઈ બોલ બોલ.
બે એક જ લાગો હો.
મામો તારા.
ગાઈસ, આપણે ઉપર ચડતા હતા ને એમાં મેં ખાસ વસ્તુ જોઈ છે. જો આ દેખાય અહીંયા, અહીંયા પાઇપલાઇન છે. આ કાળા કલરની ઓલી શું ને કહેવાય પાઇપલાઇન છે. ઉપર શું કામ પાઇપલાઇન જતી છે? ઉપર કોઈ માંડવી કે કપાસ વાવ્યો છે? ગાઈસ, 500 પગથિયા જેવું આપણે ચડ્યા હે. ચેલેન્જિંગ કામ શું હે તમને ખબર હે? ઉપર તમે જતા જાઓ ને તમને હે ને ગિરનાર દેખાય જ નહીં, ખાલી વાદળા જ દેખાય. અને વરસાદના છતાં જો અટાણમાંથી ચાલુ થઈ ગયા હે. ઉપર જો કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ રહે ને તો ભાઈ ઊભું ના રહી શકાય ને એવો અહીંથી ફ્લો આવતો હોય પાણીનો. એટલે ધીરે ધીરે છાંટા ચાલુ થઈ ગયા. 500 પગથિયામાં પૂરું થઈ ગયું. 600 પગથિયા, 600 650 જેવા પગથિયા ચડ્યા ને તો વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે. એટલે અમે જો આવું ગોતી લીધું છે. પણ આની ઉપરથી જો છે ને આ ટીપા પડ્યા રાખે છે. હજી અમારે ઉપર ચડવાનું છે સુધી હો. ભાઈ વરસાદ હે ને ચાલુ જ છે કન્ટિન્યુઅસ. હજી અમારે ઉપર ચડવાનો છે. 629, 629 પગથિયા આપણે ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ શકો ભાઈ, આપણે ધીરે ધીરે ઉપર ચડતા જાય અને ઉપરનો વ્યૂ તમારે જોવો છે. જોઈ લો, અહીંથી આવો જોરદાર વ્યૂ આવે છે. હજી તો કેટલા હજારે આપણે ચડ્યા નથી, તો પછી ઉપરથી કેવો વ્યૂ આવીએ એ તમે જોજો. પણ વરસાદ હે ને ઊભો રહ્યો નામ લેશે તો. અને જેમ જેમ આપણે ઉપર ચડતા જાઓ ને એમ વરસાદનું હે ને પ્રમાણ વધતું જાય. 1000 પગથિયા ભાઈ આપણે ચડી લીધા છે અને વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળા હેઠા આવતા રહ્યા છે. 1000 આપણે હે ને પગથિયા ચડ્યા છે. 1000 પગથિયામાં જ જોઈ લો વાદળા હેઠા આવતા રહ્યા. હજી તો આપણે 9 ગણું ચડવાનું છે. વરસાદ કન્ટિન્યુ ચાલુ છે પણ મજા એવી આવે છે. અને ભાઈ આપણે બોટલ છે ને, બોટલમાંથી જે આપણે એક ઘૂંટડો પાણી પીધું નથી. સેવ વોટર, જો કાંઈ પાણી જડે જ છે પણ આપણે પૈસા વાપરવા નથી પાણીમાં. હે સોરી સોરી સોરી, કોલ્ડ ડ્રિંકનો આપણે ઉપયોગ નથી કરવાનો. સોફ્ટ ડ્રિંક વોટેવર ગમે એ ના હોય. 1300 પગથિયા, 1560 પગથિયા, 1800 પગથિયા. વરસાદ હે ને વધતો જ જાય છે, કન્ટિન્યુઅસ ને વધતો જ જાય છે. જોઈ લો ક્યાં પૂગ્યા હે. 3000 પગથિયા જે આપણે કવર નથી કર્યા, 2000 સુધી નથી પૂગ્યા લગભગ. ક્યાં પૂગ્યા? 1996 પગથિયા પૂગ્યા. જો 1996 જ. ગાઈસ, આપણે હાલતા જતા હતા ને એમાં બહુ મોટી છે ને પ્રોબ્લેમ જોઈ. જો દેખાય અહીંયા વચ્ચે પાણકો આવી ગયો, આને કહેવાય લેન્ડસ્લાઇડ. એટલે કે પહાડમાંથી ઉપર છે ને પાણકા ખરીને હેઠા આવે. થોડીક વાર પહેલા જ થઈ છે, સારું થયું આપણી માથે ના પડ્યો, નકર આ ચેલેન્જ વિડીયો તમે કઈ રીતે જો. બહુ ધ્યાન રાખવું પડે ભાઈ આમાં હાલવામાં. આપણું તો ઠીક સમજ્યા, આપણું તો કઈ સમજ્યા. ઓલા જે માથે લઈને આવે ને કાવડ લઈને, એની કેવી પોઝિશન થાય આમાં. મારી ઉપરનો તમને પથ્થર પાણકો દેખાય? જો ભાઈ આનું લેન્ડસ્લાઇડ થયું ને તો આપણું પૂરું થઈ જવાનું. જોઈ લો તમે એકવાર. ઓહો, જોતા કેવા પથ્થર હે ભાઈ. આ ભાઈ કઈ મોટર ચાલુ કરી, જોતા જોતા પાણી જાય છે. વાયુ ઉલેચવાનું ભાઈ કામ ચાલુ કર્યું, આ કામ બંધ કરી દેજો.
જેમ જેમ ભાઈ આપણે ઉપર ચડતા જાય છે ને, તમને કાંઈ એટલે કાંઈ વ્યૂ જ નહીં આવે. જોઈ લ્યો, અહીંથી ઉપર જવું હોય ને એટલું ધૂંધળું વાતાવરણ થઈ ગયું હે. હવે આને ધૂંધળું વાતાવરણ કહી શકે કે પછી વાદળ કહી? 3000 જેવા પગથિયા થઈ ગયા ને તમે હે ને બહારનો વ્યૂ જોયો એકવાર ભાઈ બતાવી દો તો. જો તો ભાઈ, અત્યારે હે ને કેમેરામાં કાંઈ એટલે કાંઈ કેચઅપ નહીં થાય, પણ રિયલ લાઈફમાં અત્યારે હે ને બહુ જોરદાર વ્યૂ આવે છે. હજી કાંઈ નથી. ઇન્ક્લાઇન લેવલ જો તમને દેખાડું, ઉભા રહી તમને દેખાડું. જો તો અહીં. હા હા હા, મારો અવાજ તમને આવતો નહીં હે. પાણીનો ફ્લો ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. અને આટલા ઇન્ક્લાઇન લેવલ ઉપર આપણે ઉપર ચડવાનું છે. ઇન્ક્લાઇન લેવલે ભાઈ વધતો જાય છે અને જોઈ શકો હો, જગ્યા છે ને બહુ એટલે બહુ લિમિટેડ છે. બે જણા છે ને માંડ અહીંથી પસાર થઈ શકે. એક તો ઊંચું થતું જાય અને પથ્થર એવો છે ને, જોતા અહીંયા આવી રીતના પથ્થર વધતો જાય છે. આમાં કેમ ભેગું કરું ભાઈ, થાકી જાય છે બીજી રીતના. જેમ જેમ આપણે ઉપર ચડતા જાય ને તમે જોઈ શકો પવન બહુ એટલે બહુ વધારે માત્રામાં આવે છે. પણ અમારો કોન્ફિડન્સ ક્યાં બૂસ્ટ થયું ખબર? આ તમે બહાર ને જાઓ, 80 વર્ષની ઉંમર છે તો એ 3500 ઉપરના ભાઈ પગથિયા ચડી ગયા છે, જોઈ લ્યો. અને આપણે તો તાના જન્મમાં પૂરું થઈ ગયું છે, 3500 પગથિયા 80 વર્ષની ઉંમરમાં.
દિવસ સુધી બાજરીના રોટલા જ ખાધા છે. કોઈ ફાસ્ટ ફૂડ નહીં, કોઈ જંક ફૂડ નહીં, દાબેલી, વડાપાવ કશું જ નહીં.
કાંઈ નહીં, ખાલી બાજરીના રોટલા જ.
બાજરીના રોટલા, ગાયનું દૂધ, ઘરની ગાયનું દૂધ.
ગાઈસ, ઉપર પવન એટલો હાજો હે ને કે હે ને હું કંઈ બોલી નથી શકતો, કારણ કે પવનનો જ હે ને અવાજ વધારે આવે છે. એટલે જો દિવાલની ઓઢારમાં બેઠો હોય ને જરીક ક્લિપ લઈ લીધી છે. પવન તમે ઉપર જો હવા અહીં અને અહીંથી અવાજ સંભળાય છે બીજી રીતનો, જોતા અહીંથી તમને ખબર નહીં પડી, ઉપર બહુ એટલે બહુ જાજો પવન છે, લ્યો ને. અને અમે થાકી ગયા છે બીજી રીતના. પગથિયાનો ભાઈ પોર્શન થોડોક છે ને ઓછો થઈ ગયો, કારણ કે આપણે 4000 પગથિયા ભૂગી ગયા છે અને હવે ખાલી હાલવાનું જ છે. આમ હાલવા હાલવાનું આવે રાખે ને તો ભાઈ આપણે ઘણી મજા આવી જાય. પણ હાલવા વાળું બહુ જાજુ સમય નથી, થોડીક જ વારમાં પગથિયા આવી જાય એટલે વળી પાછી મોજ જ કરવાની છે. મોજ તંબુરો મોજ. આંડ ભાઈ ખાલી 3 મિનિટની અમારી ખુશીનો ભાઈ અંત થઈ ગયો. હું કામ ખબર, ફરી પાછા ભાઈ પગથિયા ચાલુ થઈ ગયા છે. અને ભાઈ ઉપર હે ને પવન વધતો જ જાય છે, વધતો જ જાય. અહીં જરીક ઓઢાર આવી જાય ને એટલે હું વિડીયોની ક્લિપ લઈ શકું, બાકી ઉપર મારો અવાજ આવવાનો નથી. જો જો ભાઈ, આ જો કેવી બેદરકારી છે. આમાં કંઈક હેઠું ભાઈ આ કોક અડી જાય ને તો ભાઈ પથ્થરી ફરી જાય. એક તો આ જો તો બધું ફ્યુઝ બોક્સ ને બધું ખુલ્લું છે. 4000 જેવા ભાઈ પગથિયા ચડી ગયા ને 4500 જેવા. પછી આપણા કેમેરામેન ને હેલ્પરને થોડુંક હે ને પ્રોબ્લેમ પડી ગઈ, નાસ્તો કરવો જોઈએ. આપણે તો કંઈ ખાવાનું નથી ભાઈ. બે મેગી બનાવી દેજો ને.
મેગી 70 રૂપિયાની ચોય.
70 રૂપિયાની એટલે હું આમ નહીં ખાઈ શક્યું. 70 રૂપિયાનું આપણે હું નહીં ખાઈ શક્યું, નથી ખાવી. હાલો પૈસા નથી મારા પાસે.
પછી અમે મેગીનો ઓર્ડર દઈ દીધો અને ટાઈટ એવી ચડી ગઈ હતી ને કે મેગી જે ચૂલામાંથી બને એમાંથી ભાઈ આપણે હાથ શેકતા હતા. યસ મિત્રો, ફૂડ મોંઘું છે પણ ભાઈબંધો ભેગું ખાવાની એવી મજા આવે છે અને ખાસ કરીને ચોમાસામાં.
મેગી ખાઈ લીધી ને એ મેં બહુ મોટામાં મોટી ભૂલ કરી, કારણ કે ઉપર જતા જઈને પવન એટલો વધતો જાય છે ને અને ટાઈટ પડે છે, અમને બહુ જાજી ટાઈટ પડે છે ને, ફોન માંડ માંડ પકડાય, હાથ બધા છે ને ધ્રુજી ગયા, એવી ટાઈટ પડે છે, બોલાતો નથી મારાથી. જોતા પવન કેવો આવે, જોતા બધા ઝાડવા બાળવા ભાઈ બધું હલાવી નાખે એવો પવન છે. જોતા પવન કેવો પવન છે. માઈક આંગલી ના તમે જો 4000 ને 5000 પગથિયે થાકી જતા હો ને તો તમારું કામ નહીં. જોઈ લ્યો કૂતરું અહીં હું એમને આવ્યું છે એ જોઈ લ્યો રાણો રાણાની રીતે હો. ઓહો, જોતા એકવાર ઇન્ક્લાઇન લેવલ હાવ સીધો લીટો થઈ ગયા ને એવું લાગે. કેમેરામાં તમને એટલી ખબર નહીં પડતી હે, પણ જોઈ લ્યો એકવાર આમ કેટલું ઉપર જવાનું હે. અહીંથી લહેરીને ભાઈ હેઠા પડ્યા ને વાહે પડ્યો ને પૂરું થઈ જવાનું ભાઈ તમારું.
ચડતા ચડતા આપણે અંબાજી મંદિર પૂગી ગયા, મીન્સ કે અડધા જેવો ડુંગર આપણે ચડી લીધો છે. પછી તો અમને બધાને ટાઈટ એવી ચડી ગઈ હતી ને, જો તો આખે આખો ધ્રુજ્યું હું, કારણ કે પવન તમે જોવો એકવાર.
હવે વિડીયો બનાવીને મારી જરાય એટલે જરાય કેપેસિટી નથી રહી, કારણ કે કાનમાં એટલો ઠંડો પવન લાગી ગયો, વરસાદ કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ચાલુ છે, ફોનમાં ટચ નથી થતું, કારણ કે ભાઈ હેને વરસાદ બહુ વધારે થઈ જાય ને એટલે ડિસ્પ્લે તમારી હેને કામ કરવાનું હેને બંધ કરી દઈએ. માઉન્ટેન ડ્યુ ડરકીમાં અરે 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 એ અરે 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 જોતા ચડવાનું છે. યા ભેંસું જાય ભેંસું, આ ભેંસું જાય ભેંસું. जैसा कि आप देख सकते हो मौसम बहुत ही ज्यादा खराब हो गया है, यहाँ पे वातावरण आपकी कड़ी परीक्षा ले रहा है। જો તો હેઠે અરે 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 જો ભાઈ લીધા, બેહી જાઓ બેહી જાઓ.
હવે નીચે ઉતરવાનું જોઈને તમને એવું લાગતું હોય કે ચેલેન્જ આપણે પોસ્ટપોન કરી નાખ્યો કે મૂકી દીધો, એવું નથી. આપણે નીચે નથી ઉતરતા, આપણે ખરેખર ગિરનાર જ ચડી હઈ.
ગાઈસ, જ્યાં હે ને ડુંગર હે ને બે ભાગમાં હે ને ડિવાઈડ હે, એન આકારમાં હે. પેલા ઉપર ચડવાનું પછી નીચે ઉતરવાનું. એમાં જે નીચે ઉતરવાનો ભાગ હે ને ત્યાં અમે આવ્યા હે. તમને એવું લાગતું હોય કે અમે હેઠા ઉતરી હઈ, હેઠા નથી ઉતરતા, કારણ કે અમે હજી એન્ડ સુધી ભૂગ્યા જ નથી આપણે. આ ઉતરવામાં અત્યારે ભારી મજા આવે, પણ ચડવામાં ભાઈ વારો નીકળી જવાનો, કારણ કે જો તો અટાણે હેઠે અમે હે ને ધકેલાઈ જાય છે, ચડવામાં એટલો ને એટલો અમારો વારો નીકળી જવાનો છે. જો જો એક વસ્તુ તમને દેખાડું. ઓહો, જોતા કેમેરામાં તમને ધૂંધળું ધૂંધળું દેખાતું હોય. આ કઈ અમે પાછા અટાણે ઉતરીતા હે, પાછા કઈ ચડી લેવું અમે. આ અહીંયા નીચેથી આમ વરાળ નીકળતી હોય ને તમને એવું લાગે, પણ આ ખરેખર હે ને બધા વાદળા હે, વાદળ ટચ બધું થઈ ગયું છે, એટલે તમને કઈ એટલે કઈ દેખાય નહીં.
I think ભાઈ આ નીચેનો ભાગ છે ને, એટલે અહીંયા આટલો પવન ને એટલું છે ને વિપુલ માત્રામાં નથી. અહીં જો પવન ને ઘણો ઘટી ગયો છે અને વરસાદે ઘણો ઘટી ગયો, પણ આ બધું જોઈ લે, આ બધું હે વાદળા ટચ છે. અહીંથી બધું વાદળા ટચ છે. આજે દેખાય આ ધૂંધું ધૂંધું વાતાવરણ દેખાય ને, બધું હે ને વાદળા ટચ છે. શું કે મોજમાં? કયું ગામ?
રામ રામ ડાયરાને.
રામ રામ. હા, આવા જ. અરે 500 રૂપિયા જ છે ખાલી, 500 રૂપિયા દો એટલે આવી જાવ. ઘટપટ જેવું તમને લાગે છે, કારણ કે વાદળના ટીપા હોય ને એ બધા જો ચોટી ગયા હોય, દેખાય એટલે તમને હવે ગઈઢા જેવા તમને લાગ્યો. હવે હે ને તરસ તો અમને ઓછી લાગે છે, હું કામ? કારણ કે હે ને આ ચોમાસાવાળું વાતાવરણ છે એટલે કંઈ ગરમી થાય ને એટલે તરસ ઓછી લાગે. છતાં પણ આપણું બોટલ ખાલી થઈ ગયું છે, તો આપણે કયું પાણીનો ઉપયોગ કરવાના છે? નેચરલ પાણીનો જો આપણે ઉપયોગ કરવાના છે. દેખાય આ પ્યોર નેચરલ પાણી, સોરી નેચરલ પાણી છે. વિરાટ કોહલી ની બધા ભાઈ મોંઘા મોંઘા પાણી પીતા હોય, એ બધાનો સ્વાદ અલગ હોય. આપણે જરીક હે ને આ ચાખી લઈએ કે કેવો સ્વાદ છે. ભાઈ આરોનું પાણી હે ને પાછળ પડી જાય ને એવો મસ્તીનો સ્વાદ છે, પ્યોર નેચરલ પાણી તમને લાગે, કડક જેવું હે ને પાણી લાગે છે, જોરદાર પાણી છે. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા હે દત્તાત્રેય. હવે વરી પાછું ચડવાનું આવી ગયું હે અહીંથી. जैसा कि आप देख सकते हो मुझे यहाँ पे बहुत ज्यादा बर्फ पड़ रहा है। ગાઈસ ગાઈસ કંઈક તા કરો યાર, આ ચડવું બહુ અઘરું લાગે છે હવે એકચ્યુઅલીમાં. ઇંતજારની ઘડી ટૂંક જ સમયમાં ભાઈ ખત્મ થવાની છે. શું કામ ખબર? દત્તાત્રેય આવી ગયો ભાઈ, પગ હાવ લાલ ચોર થઈ ગયા છે. ભલે કાળું પેન્ટ પહેર્યું પણ અંદરથી લાલ ચોર થઈ ગયા છે. અને થોડુંક જ છે ને આ ગધેડીનું ઊંચું ઊંચું એવું વધતું જાય છે ને કે વાત પૂછોમાં. જો ગાઈસ લોકેશન તો જો કે કાફેમાં આવ્યું એવું લાગીએ, અને આ હવા બારી દીધી, જો તમને દેખાય પવન જાય છે, ખબર નહીં પડે. જોજો આગળ અવાજનો ભરાટો આવશે. ઓહ ઓહ, ઊભું નથી રહેવાતું ભાઈ, એસી ટૂંકી પડે. ઓહો, હવે તો જો નહીં ચડાય ભાઈ, આ કોઈ રીતે ચડાય જ નહીં. જોતા કેટલું ઊંચું છે, અઘરું છે, ધુવાડો એમને વયો જાય છે. હા, પૂરું થઈ ગયું. ચેલેન્જ લેવાય નહીં આવો, જિંદગીમાં લેતો લેવાઈ ગયો હે, ન લઉં કોઈ દી હવે. ફાઇનલી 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 એટલું બધું અંતર, એટલું બધું અંતર, એટલું બધું અંતર કાપતા કાપતા ભાઈ આપણે પૂગી ગયા હે ગુરુ દત્તાત્રેય. એટલે વાહ સુધી હે ને વિડીયો શૂટિંગ કરવાનું અલાઉડ નથી, એટલે નીચેથી આપણે વિડીયો શૂટિંગ કરી નાખી. આયા ભાઈ ચંપલ ઉતરવાના હે અને પૂરેપૂરા 9999 પગથિયા ભાઈ આપણે કમ્પ્લીટ કરી લીધા હે. કોંગ્રેચ્યુલેશન.
સો 9999 પગથિયા ચડીને વળી પાછો ઉતરવાનો સમય આવી ગયો છે.
9999 પગથિયા આપણે ચડી ગયા હતા, પણ હવે હે ને જેટલી મહેનત પડી હતી ને એનાથી ડબલ મહેનત પડવાની. શું કામ ખબર? ઉતરવામાં. હવે તમે કહો કે ભાઈ ઉતરવામાં શેની મહેનત પડવાની છે? ઉતરવામાં ભાઈ આપણું બોડીનો જેટલો વજન હોય ને બધો આપણો પગ ઉપર આવે. ઓલરેડી મને આપણું લાલ થઈ ગયું હોય, વધારે અઘરું લાગવાનું હોય તમને. જુનાગઢ ગિરનાર ભાઈ આપણે ચડી ગયા ને વરી ઓલા ચડી ગયા હતા ને વરી પછી ઉતરી ગયા. શું કે ભાઈ મોજમાં બધા? કયું ગામ છે? કયું ગામ? અમરેલી. અમરેલીથી ભાઈ સબસ્ક્રાઈબર. કેવી મજા આવી ચડવામાં? બહુ મજા આવી. કોઈ એમ નહીં કહે વારો નીકળી ગયો એમ, બધાનો વારો નીકળી ગયો, પણ બધા એમ જ કહે ભારી મજા આવી. ફરી પાછું ભાઈ આપણે ઉતરવાનું હે. ચડવા જેવું તમને લાગે, મેં કીધું હતું ને એના આકારનો હે ને, એટલે ઉતરવાનો ભાઈ આપણે બહુ જાજા સીન નહીં લેવો, કારણ કે સેમ પ્રક્રિયા પછી રિપીટ થવાની. એટલે આ બધા કાં ધીરે ધીરે, એટલે મને એ ખબર નથી પડતી. હું તો આગળ ધોઈડો જવાનો.
હાલતી નો થા, હાલતી નો.
ફરી પાછા ઉતરવાના સમયમાં ભાઈ ઓલા ટોચના ભાગમાં આવી ગયા. અહીં પવન આવે છે બહુ જ, ફોન મારે બહુ હે ને સાવધાની પકડવો જોઈએ.
હવે ટેન્ટ ખોલવાનો સમય આવી ગયો, પણ પવન જાજો છે ને, મને બીક લાગે છે કે ટેન્ટ ક્યાંય ખૂટીએ નહીં. રાત અમારે કેમ કાઢવાની અમને ખબર નથી. ટેન્ટ ટેન્ટ ભાઈ નહીં લાગે, પવન બહુ જાજો છે, ટેન્ટ લાગવાનો જ નથી કોઈ હિસાબે. जैसा कि आप देख सकते हो ભાઈ, ટેન્ટ આપણો હે ને ખુલ્લો નહીં, પણ બંધ કરવામાં હે ને અમારી કલાક એક વહી ગઈ. અને હવે હે ને ક્યાંય એટલે ક્યાંય ખુલ્લી જગ્યા આવી છે નહીં, અને અમને બહુ એટલે બહુ જાજી ભૂખ લાગી છે. એટલે એક અહીં દુકાન જેવું છે, કેબિન જેવું છે ભાઈ, મસ્તીનો. આપણે હે આપણી મેગી વઘારી લેવાના હે. ફાઇનલ ભાઈ હે ને મેગી આપણે બની ગઈ છે. તમે કહેતા ભાઈ આવી રીતના કા બોલે ભાઈ, હું હાવ ધ્રુજી ગયો ને, એ ટાઈટ પડે છે. મેગી ખાઈ લે હવે આપણે, આમાં 24 કલાક કરવા બહુ અઘરા લાગે છે અમને. મેગી ખાવાની ચાલુ કરી દીધી છે, બની ગઈ છે. જેવી બેન એવી અટાણે ભાઈ ભૂખમાં ગાજર હાલે એવું છે. હાથ ને બધું અમારે ધ્રુજી ગયું અટાણનું. ભાઈ ચેલેન્જ વિડીયોમાં હે ને અહીંયા કોઈનું નથી એના જેવું છે, પણ અહીંયા એક દુકાન છે the real taste of Girnar કરીને. જો આ હેલીપેડ આવે ને, હેલીપેડ ઉપર છે. આ ભાઈ ખરો ઘણો ખરો આપણે સપોર્ટ દેખાડ્યો. એ કે અમારે ક્યાંય ટેન્ટ નહોતું ખૂટતું ભાઈ, આવા પવનમાં ક્યાંય એટલે ક્યાંય ટેન્ટ નહોતું ખૂટતું. તો એ કે કંઈ વાંધો નહીં, તમે તમારી રીતે અહીં મેગી બનાવી લો. ખુદની દુકાન છે મેગીની, તો એમ કીધું તમારી રીતે મેગી લેવી હોય તો બનાવી દો. એટલું ચડવું અઘરું લાગતું હતું ને, ઉતરવું અઘરું તો લાગે, પણ એના જેટલું ઉતરવું અઘરું નથી લાગતું, કારણ કે હેઠો ઢાર હોય ને એટલે આપણે હે ને પગ હેઠો વયા જ જાય. પણ મને હે ને થોડુંક નાવાનું મન થતું એટલે જો અહીંયા આવું ચાલુ જ રહે, જો અહીં નાહી લેવાનું એટલે બહુ તમને રિફ્રેશમેન્ટ જેવો હે ને અનુભવ થાય.
ઉપર પવન અને વરસાદ એટલો બધો હતો ને કે ટેન્ટ કોઈ રીતે એટલે કોઈ રીતે ખૂતે એમ જ નતો. પછી અમારે ધીરે ધીરે નીચેના ભાગમાં આવવું પડ્યું.
ગાઈસ, તો હવે સાંજનો સમય થઈ ગયો છે, ઝરમર ઝરમર હજી વરસાદ ચાલુ છે, વળી કોક વાર બંધ થઈ જાય છે. અને ટેન્ટ ખોલવાનો આપણો સમય આવી ગયો, કારણ કે હવે હુવાનો સમય થઈ ગયો. આખો દી હેલાનીમાં થાકી ગયા હે. આપણે થોડાક નીચાણવાળા ભાગમાં હે, ઉપર નથી, કારણ કે ઉપર થોડુંક ભાઈ વન્ય પ્રાણીનો હે ને ખતરો રહે ને, લગભગ ફોરેસ્ટ વાળા નથી રોકાવા દેતા. એટલે નીચેના ભાગમાં હે. ટેન્ટ આપણે ખાસ ખોલવું જોઈએ, ટેન્ટ આપણે પાથરવું જોઈએ. કંઈ વાંધો નહીં, ટેન્ટ આપણે પહેલાં પાથરી લઈ, પછી આની અંદર હા ભાઈ હોવું જ છે મારે. ફટાફટ આ ટેન્ટ પાથરી લઈ, કારણ કે ભાઈ કેમેરામેન ને આપણે બધા હેલ્પર ને બધા ફૂલ થાકી ગયા છે. ફટાફટ ટેન્ટ પાથરી લઈને પછી હુઈ જવાના હે. વિડીયો બહુ લાંબો થાય, બહુ જાજી લપે નથી કરી આપણે.
અથાત મહેનત પછી ભાઈ આપણો ટેન્ટ આપણો હે ને લાગી ગયો હે, તમે જોઈ શકો હો. વાહ ભાઈ વાહ, હવે હુવા જડીએ ફાઇનલી. વાહ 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 વાહ, જોઈ શકો હો. બૂટ ચપ્પલ ભાઈ આપણે ખાસ બહાર રાખવાના છે. બૂટ ચપ્પલ એક તો આપણે ગંધારી ના હોય. હું કેમેરામેન, હેલ્પર ને બધા જો આની અંદર હોય છે. હાલો ભાઈ, આવું હે? આ તો ભૂગી જાઓ મારા ભાઈ. હુવા માટે ભાઈ હે ને મેં ઓશિકા તરીકે આનો ઉપયોગ કર્યો. આની અંદરનું કંઈક સામાન હોય એનો કરી નાખ્યું. અને કેમેરામેન તારે આવું હે? નથી આવું? કંઈ વાંધો નહીં, નીકળો. હાલો તો હાલ ને ભાઈ, તે તો આ થાય કોને છે ગધડીને બોલ. તો ગાઈસ ફાઇનલ ભાઈ આપણે બહુ જાજા થાકી ગયા હે અને અહીં તો હેઠે થોડું ખૂચે છે પણ કંઈ વાંધો નહીં. અને થાય કે એટલે 10,000 ભાઈ પગથિયા ચડવા ઉતરવા એટલે કે નાની મને ઘર નથી. થાકી રહ્યા. સવારે ભાઈ ઉઠી જાઉં, જઈ નીંદર ઉઠીને તે ઉઠી જવાના હે. અને વરસાદ આવે ને જો ટક ટક ધીરે ધીરે અવાજ આવે છે. બહુ વરસાદ આવે ને તો ટેન્ટ બેન્ટ ક્યાંય ગોઈતું નહીં જડીએ. તને ત્રણ જણા જો આગળ હોઈ જવાના હે, કેમેરામેન બહાર હે. અને એ તમને એવું લાગે ને કે આ ફેક રીતે ટેન્ટ બનાવ્યું, અરે ભાઈ તમને દેખાડી દઉં ભાઈ જુનાગઢના પગથિયા, એમાં જ તમને ખબર પડી જાય ને. યહાં પે મેરે ચપ્પલ હે ગાઈસ, ટેન્ટનો સામાન હે, ચંપલા આપણા ભાઈ પગથિયા.
The next day.
નીચેના ભાગમાં જ આપણે ટેન્ટ ખોલ્યો હતો, એટલે હવે ઉતરવાનું બહુ ઓછું છે. હવાર થઈ ગયો છે અને ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અને હું એટલો થાકી ગયો હતો ને કે હું મારો ટેકો મારા ભાઈબંધ ઉપર હું કઈનો રાખતો હતો ને એ ખારો થતો હતો. બસ મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો આપણે પૂરો કરી નાખ્યા. ચેલેન્જ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી નાખજો.